તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના મૃત્યુ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચની સતત તપાસ તેજ બની છે. આરોપીઓના નિવાસ સ્થાને ક્રાઇમ બ્રાન્ચે સર્ચ કર્યું છે. સૂત્રધાર સીઈઓ ચિરાગ રાજપૂતના ઘેર પોલીસનું સર્ચ. ચિરાગ રાજપૂત, રાહુલ જૈન અને મિલિંદ પટેલ માસ્ટરમાઇન્ડ હોવાનું ખુલ્યું છે. તેર જેટલા ગામમાં કેમ્પ યોજીને દર્દીઓને ટાર્ગેટ કર્યા હતા. ડોક્ટર પ્રશાંત વજીરાણીના વધુ રિમાન્ડની આજે માંગ કરવામાં આવશે. ત્યારે ચિરાગ રાજપૂત ઘર બંધ કરીને પરિવાર સાથે ફરાર થઈ ગયા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘરનું તાળું તોડીને તપાસ કરવાની મંજૂરી માંગી છે. ત્યારે સાણંદમાં બે હજાર બાવીસમાં વૃદ્ધના થયેલા મૃત્યુના કેસની પણ હવે તપાસ ફરી કરવામાં આવશે.
ખ્યાતિ હોસ્પિટલમાં બે નિર્દોષ વ્યક્તિનો ભોગ લેનાર મુખ્ય સૂત્રધાર તરીકે ચિરાગ રાજપૂત, રાહુલ જૈન અને મિલિંદ પટેલનું નામ સામે આવ્યું છે, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. આ નિવાસસ્થાન જે મુખ્ય સૂત્રધાર તરીકે ગણાતા જે ચિરાગ રાજપૂતના છે, આ દ્રશ્યો જોઈ શકો છો કે ઘર બંધ હાલતમાં છે અને ન્યૂઝપેપર પણ જે કેટલા સમયથી ત્યાં પડેલા છે. તો આજે પરિવાર સાથે ચિરાગ રાજપૂત ફરાર થઈ ગયો હોવાનું સામે આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જ્યારે તપાસ સોંપતા, જ્યારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો ત્યારે ખ્યાતિ હોસ્પિટલના જે સીઈઓ ચિરાગ રાજપૂત અને બીજા સીઈઓ રાહુલ જૈન અને માર્કેટિંગ મેનેજર મિલિંદ પટેલ ને લઈને ખુલાસા થયા છે. ત્રણ લોકો દ્વારા જ આખું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને આજે પીએમજેવાય કાર્ડ ધારકોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને તેર જેટલા ગામોની અંદર જે કાર્ડ ધારકો છે તેઓને શિકાર કરીને તેઓને એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી છે. લોકો તંદુરસ્ત હોવા છતાં બી તેઓને એંસી થી નેવું ટકા બ્લોકેજ બતાડીને આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે ત્યારે તેમના નિવાસસ્થાને તપાસ કરતા મહત્વના ડોક્યુમેન્ટ, ઇલેક્ટ્રિક ડિવાઇસ સહિતની પેનડ્રાઈવ સહિતના જે ડોક્યુમેન્ટ કબજે કર્યા હતા, સાથે જે બિલો જે છે તે પણ મેળવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર મામલે જ્યારે કૌભાંડ થયું છે, કરોડો રૂપિયાના પૈસા પડાવવામાં આવ્યા છે, તે માટે સીએનું પણ નિમણૂક કરી છે અને આ સમગ્ર કેસની અંદર આ ત્રણેય આરોપીઓનો મુખ્ય રોલ સામે આવતા તેઓની શોધખોળ કરવાની સાથે તેઓના નિવાસસ્થાન અને ઓફિસમાં પણ તપાસ શરૂ કરાઈ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV News, Ahmedabad.